અમુક સમય પ્રેમ સંબંધનો એવો કરુણ અંજામ આવતો હોય છે જેની કલ્પના આપણે નથી કરી શકતા. ઘટના છે અમદાવાદની. અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતી અને ગાંધીનગરમાં રહેતી મહિલા પોલીસકર્મી રિંકલ વણઝારાની હત્યા થાય છે. ગાંધીનગરના સેક્ટર 24ના મંડળ સ્ટાફ ક્વાર્ટરમાંથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ સાથે વિચિત્ર ઘટના સર્જાઈ જાય છે. વાત છે 29 સપ્ટેમ્બરની. 29 સપ્ટેમ્બર 2025 રાતના 9:30 વાગ્યાની આસપાસ મહિલા કોન્સ્ટેબલ એક્ટિવા લઈને ઘરે આવે છે. ત્યારબાદ 30મી સપ્ટેમ્બર 2025એ મહિલા કોન્સ્ટેબલના ભાઈ ભાભી ભાવનગરના ગારિયાધાર ખાતે વતનમાં માતાજીનું નૈવેદ્ય કરવા માટે જાય છે. વતનથી ફોન કોલ કરતા બહેન ફોન રિસીવ કરતી નહોતી, જેથી ભાઈ ભાભીએ પાડોશીને જાણ કરી. આ અંગે પાડોશીઓએ તપાસ કરી અને ઘરના દરવાજાને બહારથી નકુચો હતો, જેથી તેમને દરવાજો ખોલીને અંદર જતા મહિલા કોન્સ્ટેબલ નિર્વસ્ત્ર હાલતમાં બેભાન જોવા મળી. તેમણે 112 એમરજન્સી સેવાને ફોન કરી તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને ત્યાં જાણ થાય છે કે આ મહિલાની હત્યા થાય છે. તાત્કાલિક ધોરણે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી આવે છે. હત્યાનો ભેદ ઉકેલવા પોલીસ તાત્કાલિક ચક્રો ગતિમાન કરે છે અને વિસ્તારના સીસીટીવી ગોતવામાં લાગી જાય છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે એક અમરેલીના શંકાસ્પદ શખ્સને રાઉન્ડ અપ કરી પૂછપરછ પણ શરૂ કરી દીધી હતી. શંકાસ્પદ શખ્સ મહિલા કોન્સ્ટેબલના ઘરે આવ્યો હોવાના પુરાવા મળતા પોલીસે તેને ઉઠાવી લીધો અને ઇન્ટ્રોગેશન શરૂ કર્યું. મહિલા પોલીસકર્મીનું મોઢું દબાવીને હત્યાને અંજામ આપવામાં આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં પણ સામે આવ્યું અને આ સાથે જ મહિલા કોન્સ્ટેબલના મોબાઈલમાંથી નંબર મળ્યો, જે સ્વિચ ઓફ હતો. પોલીસને શંકા જાય છે અને આ પ્રેમ પ્રકરણના એંગલ હોઈ શકે છે એ દિશામાં પોલીસ તપાસ શરૂ કરે છે. અંતે આ ઘટનાનો ભેદ ઉકેલાય છે. લગ્ન સંબંધને લઈને થયેલી તકરારમાં તેના જ પરિણીત પ્રેમી મોહન પારગીએ ગળું દબાવીને તેની હત્યા કરી દીધી હોય છે. મોહન પારગીને અમરેલીથી પોલીસ ઝડપી પાડે છે અને પોલીસકર્મી રિંકલ વણઝારાની હત્યા ગળું દબાવીને કરવામાં આવી હતી તેવો ખુલાસો થાય છે. આ હત્યા તેના પરિચિત મોહન પારગીએ જ કરી હોવાનું તપાસમાં ખુલે છે. રિંકલ વણઝારા અને મોહન પારગી કોલેજ સમયથી એકબીજાને ઓળખતા હતા અને તેમના વચ્ચે છેલ્લા 15 વર્ષથી અંગત સંબંધો હતા.
મોહન પરિણીત છે અને તેને 4 વર્ષનું બાળક પણ છે. 2015માં તેના લગ્ન થાય છે. રિંકલ મોહન સાથે લગ્ન કરવા માટે દબાણ કરે છે, પરંતુ મોહન લગ્ન કરવા માટે તૈયાર નહોતો. આ બાબતે બંને વચ્ચે માથાકૂટ થાય છે અને જેના પગલે મોહને રિંકલની હત્યા કરી દીધી હોય છે.
कर्मचारी का मर्डर हुई थी। पुलिस कर्मचारी का नाम है रिंकल बेन हसमुख भाई वंजारा। रिंकल बेन काफ़ी लंबा समय से मोहन पारगी के साथ रिलेशनशिप में थी एंड मोहन पारगी को शादी के लिए इंसिस्ट कर रही थी। मोहन पारगी को शादी नहीं करना था, इसलिए कल वो अमरेली से आया, रिंकल बेन के गला दबा के इनका मर्डर किया है।
હત્યા બાદ મોહન પારગી ગાંધીનગરથી ફરાર થઈને તેના વતન અમરેલી ભાગી જાય છે. ગાંધીનગર પોલીસે અમરેલી પોલીસની મદદથી મોહનને ઝડપી પાડ્યો છે. મોહન એક ખાનગી કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો. પોલીસે હાલ તેની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, Gujarat Tak.